ધાંગધ્રા સીટી પોલીસ સ્ટેશન ખાતે પોલીસ કર્મચારી વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા પોલીસ અધિકારી સ્ટાફ સહિત આગેવાનોની હાજરીમાં વિદાય સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આજ રોજ હું પોલીસ ખાતાની ફરજમાંથી 37 વર્ષની સર્વિસ દરમિયાન નિવૃત્ત થતાં નિવૃત્ત સમારંભમાં મેં બોલાવેલ મારા પરિવારજનો તેમજ ગ્રામજનો તેમજ સગા સંબંધીઓ, મિત્રો, વડીલો તમામને પોલીસ તેમજ પોલીસ સ્ટાફ અધિકારીઓ તેમજ પોલીસ સ્ટાફને આમંત્રણ આપેલ, તેઓ પધારેલ, તેઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્કવેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.